ભગવદ ગીતાના 10 પ્રેરણાદાયક ઉપદેશો જે તમારું જીવન બદલી શકે છે. 1. દુઃખથી ડરો નહીં. જો ઈશ્વર તમને દુઃખ તરફ લઈ જઈ શકે છે, તો તેઓ તમને દુઃખમાંથી બહાર પણ કાઢી શકે છે. 2. પરિસ્થિતિઓ સદા એક જેવી નથી રહેતી. જીવનમાં ઉતાર ચઢાવ આવતા રહે છે. હાર ન માનો. 3. ઈશ્વર પર શ્રદ્ધા રાખો. જે થઈ રહ્યું છે તે સારું જ થઈ રહ્યું છે, કારણ કે ઈશ્વર તમારાથી વધુ સારું વિચારે છે. 4. દરેક સમસ્યા પાછળ ઉકેલ છુપાયેલો છે. જો હાલત ખોટી છે તો સમજો કે કંઈક સારું આવવાનું છે. 5. હંમેશા વર્તમાનમાં જીવો. જે થયું તે સારું થયું. જે થઈ રહ્યું છે તે પણ સારું થઈ રહ્યું છે. ચિંતાની જરૂર નથી. 6. નિંદાથી ન ડરો. લોકો શું કહેશે એ વિચારીને તમારું લક્ષ્ય ન છોડો. 7. સ્મિતમાં ઉકેલ છે. તણાવ માત્ર સમસ્યાઓ ઊભી કરે છે. ઉકેલ માટે શાંત અને ખુશ રહો. 8. પોતાના પર વિશ્વાસ રાખો. દુનિયામાં સૌથી મોટું સહારો તમે પોતે જ છો. 9. વિચારશક્તિમાં શક્તિ છે. જેમ તમે વિચારો છો તેમ બનવા માટે વિચારોમાં સ્થિરતા હોવી જોઈએ. 10. આત્મજ્ઞાન સૌથી મહત્વપૂર્ણ છે. જે વ્યક્તિ પોતાને ઓળખી લે છે તે જ જીવનમાં સફળ બની શકે છે.